નમસ્કાર દોસ્તો, અવસર ટેક્સટાઇલ સાડી શોરૂમમાં તમારું સ્વાગત છે. મારી બહેનો, આજે તમારી માટે બંધેજમાં સરસ મજાની સાડીઓનું કલેક્શન લાવ્યા છે. તો અમારા પેજ ઉપર નવા હોય તો પેજને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. તમે જોઈ શકો છો કેટલી સરસ મજાની ડિઝાઇન રહેવાની છે અને અંદર બોર્ડર બી સરસ મજાની આવે છે. અત્યારની ટ્રેન્ડિંગ ચાલતી સાડી એટલે બંધેજ સાડી. તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું મટીરિયલ, ડિઝાઇન બી એટલી સરસ મજાની રહેવાની છે. તો તમારે શું કરવાનું છે? મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો છે અને અમારા નંબર પર મોકલી આપવાનો છે. એટલું જ સરસ મજાનું ગજબનું કલેક્શન રહેવાનું છે. સાડીનો રેટ બી બતાવવાનો છું, પૂરી જ માહિતી તમને વિડીયોના અંત સુધી આપવાનો છું. તો અમારી ચેનલ તમને પહેલી વાર મળી રહી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરી તમે દરરોજ નવી અપડેટ જોવા મળી શકે છે અને દરરોજ નવું નવું કલેક્શન તમે આ રીત રીતનું તમને મળી શકે છે. કેટલી સરસ મજાની સાડી રહેવાની છે. પાલવ સરસ મજાનું મળી જવાનું છે. અંદરની ડિઝાઇન એકદમ સરસ મજાની ગજબની ડિઝાઇન આપેલી છે. અને કલર ઓપ્શનની તમને વાત કરવાનો છું તો કલર ઓપ્શન મારી બહેનો તમને એટલા સરસ મજાના મળી જવાના છે. તો તમે મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ લેજો અને તમે ઓર્ડર કરી શકો છો. અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, તો એ નંબર ઉપર તમે વોટ્સએપ કરી શકો છો. વોટ્સએપમાં તમને બધી જ માહિતી આપી દેવાનું છું. તમારે શું કરવાનું છે? ઓનલાઈન ઉપર તમારે સ્ક્રીનશોટ લેવાનો છે, સાડીનો સ્ક્રીનશોટ લઈ અમારા નંબર પર મોકલી આપવાનો છે. અને અમારા નંબર પર તમે મોકલી આપશો એટલે પછી તમારું એડ્રેસ મોકલવાનું રહેશે. એડ્રેસ મોકલ્યા પછી તમારા બાય પોસ્ટ કુરિયર અથવા પોસ્ટમાં તમારા ઘર સુધી સાડી અમે મોકલી આપીશું. કેટલી સરસ મજાની સાડી રહેવાની છે અને એટલું જ સરસ મજાનું ગજબનું કલેક્શન, એક એકથી ચડિયાતા કલરો તમને મળી જવાના છે. આવું કલર મેચિંગ તમે છોડવા માગતા માગતા નહીં, કારણ કે કેટલા સરસ મજાના કલર રહેવાના છે. એટલા મ- સરસ મજાની ડિઝાઇન સાથેના કલરો તમે જોઈ શકો છો. અને માત્ર ને માત્ર તમારા ઘર સુધી મળી જવાના સાતસો ને નવ્વાણું રૂપિયામાં. સાતસો નવ્વાણું રૂપિયામાં ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ સાથે તમને સાડી મળી જવાની છે. કોઈ શિપિંગ ચાર્જ તમારા ઉપર રહેવાનો નથી. એટલું સરસ મજાનું ગજબનું કલેક્શન રહેવાનું છે. કેટલી સરસ મજાની સાડી રહેવાની છે. એટલું જ સરસ મજાની સાડી તમને વેર કરવાથી લાગવાની છે. આટલા સરસ મજાના ગજબના કલર તમે વિડીયોમાં દેખાઈ રહ્યા છે. એટલું સરસ મજાની સાડી વેર કરવાથી લાગવાની છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ લેજો. સાતસો નવ્વાણું રૂપિયા ઓનલાઈન કરી અને તમે સાડી બુકિંગ કરાવી છો શકો છો. તો આમાંથી તમારે સ્ક્રીનશોટ લેવાનો છે. અમારો કોન્ટેક્ટ નંબર, વોટ્સએપ નંબર ત્યાં ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી વોટ્સએપ કરી શકો છો. એટલું જ સરસ મજાનું ગજબનું કલેક્શન જોવા જો તમે દરરોજ માગતા હોય તો અમારા પેજને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને તમારા રિલેટિવને લોકોને શેર કરી દેજો આ લિંકને, જેથી કરી એ બી ઓનલાઈન ઘેર બેઠા ખરીદી કરી શકે છે. કેટલું સરસ મજાના ગજબના એક એકથી ચડિયાતા કલરો તમને રોજે જોવા મળી શકે છે. તો કાલે કંઈક નવા વીડિયો સાથે કંઈક નવું લઈને આવવાના છીએ. ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. Thank you.